ચાલો મિત્રો, આજની સ્વાધ્યાય પોથી આપણે ભરીએ. ધોરણ બે ની અંદર ગણિતમાં એકમ સોળ જૂથમાં ગણતરી, તેમનો કાર્ડ નંબર સાતનો અભ્યાસ આપણે કરવાનો છે. અહીં તોફાની ભૂરાની વાત કરવામાં આવી છે કે તેમણે પોતાની ચોપડી છે એ ફાડી નાખી છે અને ચોપડી ફાડ્યા પછી તેમના પેજ બધા ફેંકી દીધા છે. હવે તેમને આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો જોઈએ આપણે, તો આપણે થોડીક ભૂરાને મદદ કરીએ. ચાલો, તમે પણ ભૂરા જેવા નથી ને? નહીં, તમે તો ખૂબ ડાયા છો, તમારી ચોપડી ખૂબ સારી રાખો છો. તો ચાલો બાળ મિત્રો, અહીં તેમના પેજ તમને દેખાય છે કે ભાઈ તેમને પેજ ક્યાં ક્યાં તોડી નાખ્યા? તો કે અડતાલીસ, એકાવન, સુડતાલીસ, બાવન, પચાસ, ત્રેપન, ઓગણપચાસ, આવા પેજ એટલે કે પાના તોડી નાખ્યા છે. બાળ મિત્રો, તેમની સાથે તમને અંકો પણ આવડતા જરૂરી છે. હજુ પણ જે બાળકોને પચાસ એકડા સો અંકો આવડતા ન હોય તો તે પાકા જરૂર કરજો. બાળ મિત્રો, હવે અહીં પેજ ગોઠવેલા છે. હવે આપણે તેને ક્રમમાં ગોઠવવા પડશે. તો અહીં અડતાલીસ નંબરનો ક્રમ તો અહીં આપેલો છે. અહીં અડતાલીસ લખેલા છે કે આ અડતાલીસ છે, એટલે કે અડતાલીસનું પહેલું પેજ આપણે કયું આવશે? તો આપણે જોશું કે ભાઈ ચાલીસ ને આઠ છે, તો કે ચાલીસ ને સાત સુડતાલીસ ક્રમનું પેજ છે એ પહેલું આવવું જોઈએ. તો અહીં તમે સુડતાલીસ લખવાના છે. તો બાળ મિત્રો, આપણે અહીં સુડતાલીસ લખીએ છીએ. ચાલો, તો એને આપણે ક્રમમાં ગોઠવીએ છીએ. તો સુડતાલીસ લખાણા, પછી અડતાલીસ તો છે જ. હવે શું આવશે? તો કે ચાલીસ ને સાત આવ્યા, ચાલીસ ને આઠ આવ્યા, તો ચાલીસ ને નવ આવે. એટલે કે ચાલીસ નો એટલે ચોગડો લખીએ અને ત્યાર પછી શું લખીએ? નવ, એટલે કે ઓગણપચાસ આવે. ઓગણપચાસ પછી શું આવે? હા, શું આવે? તો હવે બાળ મિત્રો તરત તમને તરત ખ્યાલ આવી જશે કે ભાઈ ઓગણપચાસ પછી પચાસ આવે. તો કે અહીં પેજ નંબર ઉપર તમે પચાસ લખવાના છે. બસ, હવે તમે કરી શકશો આગળ પચાસ પછી શું આવે, તેના પછી શું આવે. આ રીતે ભૂરાના પાના આપણે ગોઠવી દેશું. એટલે ભૂરો ભૂરો પણ ખુશ, આપણે પણ ખુશ, આપણું કામ સરસ રીતે આપણી સ્વાધ્યાય પોથીમાં લખાઈ જશે. તો બાળ મિત્રો, આ આપણે ભૂરાનું કામ જોયું. હવે આપણે આગળ જોઈએ કે આપણી સ્વાધ્યાય પોથીમાં શું આપ્યું છે. બાકીનું કામ તમારે કરવાનું છે તે ખાસ યાદ રાખજો બાળ મિત્રો. ચાલો, હવે આપણે એક પૂંછડી આપી છે ઉંદરભાઈની, એ ગૂંચવાઈ ગઈ છે, આડાઅવળી થઈ ગઈ છે, તેને આપણે ગોઠવવાની છે. અહીં લખ્યું છે તે આપણે વાંચીએ. ચીપકુ ઉંદરને ખૂબ લાંબી પૂંછડી છે, બહુ લાંબી પૂંછડી છે.
તે સૂઈ રહ્યો હતો ત્યારે તેના તોફાની બિલાડીએ તેમની પૂંછડીને થાંભલા સાથે બાંધવા વિચાર્યું. તે સૂતો હતો તો બિલાડી એવી એ પણ તોફાની હતી, તો કે આની પૂંછડી હું બાંધી દઉં થાંભલા સાથે. તેણે સૌથી મોટી સંખ્યાવાળા થાંભલા સાથે બાંધવાનું શરૂ કર્યું. એક પછી એક ક્રમિક આવતી નાની સંખ્યાવાળા થાંભલા સાથે પૂંછડીને બાંધતી ગઈ. પૂંછડીને થાંભલા સાથે બાંધવા તેની મદદ કરો, પણ ધ્યાન રાખજો કે પૂંછડીનો કોઈ ભાગ બીજા ભાગને કાપે નહીં, તે તમારે ધ્યાન રાખવાનું છે. બધા થાંભલા આપ્યા છે, થાંભલા સાથે આપણે પૂંછડી બાંધવાની છે. સૌથી મોટી જે સંખ્યા છે તેમની સાથે પૂંછડી બાંધી છે, તો તેનાથી નાની સંખ્યા સાથે બાંધશું, ત્યાર પછી એના પછીથી નાની સંખ્યા સાથે બાંધશું, પરંતુ એક બીજી લીટી ઉપર ન જાય તેમનું આપણે ખાસ ધ્યાન રાખશું. હવે આપણે સંખ્યા જોઈએ. ત્રીસ, એકત્રીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, છત્રીસ, ચોત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ. એટલે કે સૌથી મોટા ત્રીસ ને સાત સાડત્રીસ છે, તો સાડત્રીસ સાથે તો બાંધેલી છે. હવે એને આપણે છત્રીસ સાથે પણ બાંધેલી દેખાય છે તમને અહીં. હવે આપણે તમારે શું કરવાનું છે એ તમને દેખાય છે કે ભાઈ અહીંથી લઈ ગયા છે અને કોઈ પણ લીટી ઉપર ન આવે તે રીતે આપણે તેને અહીં છત્રીસ સાથે બાંધી છે. હવે તેનાથી નાની સંખ્યા કઈ છે? તો કે પાંત્રીસ. તો કે પાંત્રીસ સાથે આપણે ફરીવાર તેમને જોડવી પડશે. હવે લીટી ઉપર લીટી જવી ન જોવે, એટલે કે ધીમે ધીમે આપણે તેને લઈ જઈશું. પેન્સિલની મદદથી ધીમે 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 તેનાથી નાની સંખ્યા પાંત્રીસે લાવ્યા. હવે પાંત્રીસે જોડી દીધું. ત્યાર પછી પૂંછડી હવે પાંત્રીસથી એનાથી નાની સંખ્યા કઈ? ચોત્રીસ. ત્રીસ ને ચાર ચોત્રીસ. ચોત્રીસ ક્યાં છે? અહીં. તો આપણે અડે નહીં તે રીતે પૂંછડીને ત્યાં જોડવાનો પ્રયત્ન કરીશું કે બીજું ત્યાં અડવું જોઈએ નહીં. ચાલો બાળ મિત્રો, હું ધીમે ધીમે લઈ જાઉં છું. એક લીટી ઉપર ન ચડે એટલા માટે ધીમે ધીમે આપણે પ્રયત્ન કરીશું. ચાલો, અહીં મેં ચોત્રીસ સાથે જોડી દીધી છે. ચોત્રીસથી નાનું કોણ છે? તો કે ચોત્રીસથી નાનું બત્રીસ છે. તો કે બત્રીસે જોડવા, ચોત્રીસથી નાનું તેત્રીસ છે, તો તેત્રીસ સાથે જોડવા તમારે અહીંથી ચોત્રીસથી આપણે લીટી લઈ જઈશું. તો ધીમે ધીમે બીજી લીટીને ન અડે તે રીતે આપણે પ્રયત્ન કરીશું કે એની ઉપરથી ક્રોસ ન થાય. તો અહીં તેત્રીસ સાથે જોડી દીધા. તેત્રીસથી બત્રીસ, તો કે અહીંથી બત્રીસને ઉપાડીએ છીએ અને તેત્રીસ સાથે બત્રીસને આપણે જોડી દીધા છે. હવે બત્રીસથી નાનું કોણ? તો કે બત્રીસથી નાનું એકત્રીસ. તો તમારે અહીંથી બીજા ઉપર લીટી ન અડે તે રીતે ચાલતા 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 ધીમે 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 પ્રયત્ન કરવાનો છે કે આપણે એકત્રીસ સાથે જોડી દઈએ. ચાલો, એકત્રીસ સાથે જોડાયા. એકત્રીસ પછી નાનથી નાની ત્રીસ, તો કે ભાઈ આપણે ત્રીસ સાથે જોડશું. તો ધીમે ધીમે ત્રીસ સાથે જોડવાનો પ્રયત્ન કરશું. ત્રીસ, હવે આ પછી ઓગણત્રીસ, તો ઓગણત્રીસને તેવી રીતે જોડશું કે બીજા ઉપર અડે નહીં. ચાલો, ઓગણત્રીસથી ધીમે ધીમે લીટી કપાય નહીં, તો આપણે ઓગણત્રીસે જોડ્યા. ઓગણત્રીસથી હવે એનથી નાની અઠ્યાવીસ. હવે તો તમારે કોઈ લીટી ક્રોસ થશે નહીં. લ્યો બાળ મિત્રો, જોડાઈ ગયું. આ જ રીતે કોઈ પણ લીટી ભેગી થવી જોઈએ નહીં. આ રીતે બિલાડી બેને તેને થાંભલા સાથે બાંધી દીધી. તમારે તો તમારી સ્વાધ્યાય પોથીમાં આ જ રીતે પૂંછડીને જોડી દેવાની છે. તો જોડશો ને બાળ મિત્રો? સાથે ઉલટા સંખ્યા પણ બોલજો. સાડત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, એમ એક સુધી પણ તમે સંખ્યા બોલશો. તો આ સ્વાધ્યાય પોથીનું કામ આપણે આ રીતે કરવાનું છે. હવે આપણે આગળ જોઈએ તો આગળ આવે છે પાના પેજ નંબર, બાળ મિત્રો તમારી સ્વાધ્યાય પોથીમાં તે પેજ નંબર આઠ ઉપર આપેલું છે અને કાર્ડ નંબર નવ છે. હવે એમાં એક ચિત્ર આપ્યું છે જે આપણે સમૂહ કાર્યના વિડીયોમાં જોયું હતું કે ભાઈ એક ડોસાએ વાવ્યું બીજ, હતું તે ગાજરનું બીજ, ખૂબ વધ્યું ભાઈ, ખૂબ વધ્યું. ડોસો ખેંચવા ગયો પણ ખેંચાણું નહીં, એટલે તેમને બૂમ પાડીને ડોશીમાને બોલાવ્યા. આ ડોશીમા છે. ડોશીમાએ બૂમ પાડીને દીકરીને બોલાવી, દીકરીએ બૂમ પાડીને કૂતરાને બોલાવ્યો, કૂતરાએ બૂમ પાડી બિલાડીને બોલાવી અને બિલાડીએ બૂમ પાડીને ઉંદરને બોલાવ્યો અને બધાએ જોર લગાવ્યું તો ગાજર નીકળ્યું. હવે તેના આધારિત આપણે પ્રશ્નના જવાબ આપવાનો છે. અહીં કહેવામાં પહેલો પ્રશ્ન આપ્યો છે, કેટલા લોકો ગાજર ખેંચે છે? તો તમારે ગણવા પડે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો તમારા જવાબમાં કેટલા લખશો? હા બાળ મિત્રો, તો તમારે છ જવાબ તમારે લખવાનો છે કે ભાઈ છ વ્યક્તિ ગાજર ખેંચે છે. પ્રથમ ક્રમે ગાજર કોણ ખેંચે છે? તો કે પ્રથમ ક્રમે કોણ છે? ડોસો છે, એટલે દાદા છે. તમે કોઈ પણ લખી શકો. તો તમારે પ્રથમ ક્રમમાં ડોસો છે તેવું લખવાનું છે. ચાલો બાળ મિત્રો, અહીંયા આપણે લખીએ છીએ. તમારે પણ તમારી પેન્સિલની મદદથી લખવાનો છે. સરસ અક્ષરે તમે લખજો. તો ડોસો છે તે ખેંચે છે. ત્યાર પછી બિલાડી ક્યાં ક્રમે છે? બિલાડીનો નંબર કેટલામો છે? તો કે ભાઈ પહેલા નંબર દાદા છે, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. તો પાંચમા નંબર ઉપર બિલાડી બેન ખેંચે છે ગાજર. તો તમારી સ્વાધ્યાય પોથીમાં આપણે પાંચમો એવું લખીશું. ઉપર અનુસ્વાર પણ કરવાનું ભૂલતા નહીં બાળ મિત્રો. ત્યાર પછી ચ, પાંચ, મો. તો આપણે આ રીતે ક્રમ લખવાનો છે. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે આ બધા પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. ચાલો આગળ જોઈએ, આગળ શું આપ્યું છે તેમનું લખતા લખતા આપણે આગળ જઈશું. ચાલો આગળમાં ચોથા ક્રમે કોણ ગાજર ખેંચે છે? હવે તમારે ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર. હા, તો એનું નામ ત્યાં લખવાનું. બિલાડી આવ્યા પહેલા કેટલા લોકો ગાજર ખેંચતા હતા? તો આપણે જોઈએ ચિત્રમાં, બિલાડી બેન અહીંયા આવ્યા તે પહેલા કેટલા હતા? તો કે એક, બે, ત્રણ, ચાર. તો તમે તે લખવાનો છે જવાબ. ખાસ વાંચતું જવાનું. ત્રીજા ક્રમમાં ગાજર ખેંચે છે તેના માથા ઉપર ટોપી દોરવાની છે. જે ત્રીજા નંબર ઉપર ગાજર ખેંચે છે તેના ઉપર તમારે સરસ ટોપી બનાવવાની છે. અને છઠ્ઠા નંબર ઉપર જે ગાજર ખેંચે છે તેની તમારે મૂછો દોરવાની છે, એટલે કે મૂછ બનાવવાની છે. પહેલા હું જોઈ લઉં છઠ્ઠા નંબર ઉપર કોણ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો કે ઉંદરભાઈ છે. તો ઉંદરને તમારે પેન્સિલની મદદથી એને મૂછો તમારે પેન્સિલની મદદથી ઘાટી મૂછ દોરવાની છે કે અહીંયા આ રીતે તમે મૂછ દોરી શકો. તો બાળ મિત્રો, આ રીતે તમારા સ્વાધ્યાય પોથીનું કામ પૂરું કરવાનું છે. તો આ રીતે સરસ રીતે આ બે કાર્ડ પૂરા કરો. તમારી સ્વાધ્યાય પોથીમાં સાથે સાથે શીખતા પણ જાઓ ઉલટા એકડા અને ક્રમવાચક સંખ્યાઓ પણ આપણે શીખવાની છે. આ એકમ આધારિત તમને મહાવરો મળી રહે એટલે એક કસોટી પણ લેશું, તે પણ તમે બાળમિત્રો અહીં જમણી બાજુ ક્લિક કરી અને કસોટી આપી શકશો. નવા ભાગ સાથે ફરી મળશું. આવજો બાળમિત્રો.